પોરબંદરમાં જર્જરિત મકાનનો અડધો હિસ્સો થોડા દિવસો પહેલા ધરાશાય થયા બાદ બાકીનો હિસ્સો પણ ફરી ધરાશાય થયો હતો. જો કે કોઈને ઈજા કે જાનહાનિ થયા નથી, તેથી રાહત થઈ છે. પોરબંદરમાં અનેક મકાનો જર્જરિત બની ગયા છે અને ચોમાસા દરમિયાન આવા મકાનો જમીન દોસ્ત થવાના બનાવ બને છે. ત્યારે નાગરવાડાના દરજી ફળિયામાં એક મકાન અઠવાડિયા પહેલા અડધું ધરાશાય થયું હતું. જો કે તેમાં રહેતા બંને પરિવારો મકાન ખાલી કરીને ચાલ્યા ગયા હતા. એકમાં સામાન લઈ જવાનો બાકી હતો ત્યારે આ બનાવ બન્યો છે. તેથી માલ સામાનને મોટું નુકસાન થયું છે, પરંતુ કોઈને ઈજા કે જાનહાનિ થયા નથી, તેથી રાહત થઈ હતી. પરંતુ ત્યારબાદ ગઈકાલે ફરી આ મકાનનો બાકીનો અડધો હિસ્સો પણ પડી ગયો છે. પોરબંદરના નાગરવાડામાં આવેલા દરજી ફળિયામાં બાબુલાલ સુંદરજીનું અત્યંત જૂનું અને જર્જરિત મકાન આવેલું છે, જેમાં બે ભાડુઆત તેમના પરિવાર સાથે ભાડે રહેતા હતા, તે ખાલી કરીને ચાલ્યા ગયા છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર શહેરમાં અનેક મકાનો અત્યંત જર્જરિત બની ગયા છે અને અવારનવાર છતમાંથી પોપડા ખરવા સહિત ઘણી વખત મકાનો પણ જમીન દોસ્ત થઈ રહ્યા છે. તેથી આવી પરિસ્થિતિમાં લોકો જીવના જોખમે વસવાટ કરે છે. માટે તે અંગે પણ હવે લોકોએ જાગૃત બનવું જોઈએ અને આ પ્રકારના જર્જરિત મકાનમાં રહેવાના બદલે સ્વેચ્છાએ સ્થળાંતર કરી દેવું જોઈએ. નગરપાલિકાના તંત્રએ પણ આવા જોખમી મકાનોના માલિકોને માત્ર નોટિસ આપવાને બદલે તેમના મકાન ખાલી કરાવવા માટે કાર્યવાહી કરવી જોઈએ.
મારું નામ ભારતીબેન ચામડિયા. હું આ નાગરવાડા વિસ્તારમાં અમે રહીએ છીએ. અમારા મકાનની સામે આ એક મકાન છે, જૂનું જર્જરિત મકાન હતું, એ પડી ગયું. પણ નગરપાલિકામાં જાણ કરી હતી અમે, પણ સાહેબને ત્યાંથી જોઈ ગયા, બઠિયા સાહેબને, એ લોકો લખી ગયા છે, પણ હજી આ મલબો છે એ ઉપરાયો નથી. પણ આજે પાછા અમે અરજીને અમે કરી એને સાહેબને, તો એ લોકો કીધું કે અમે થોડુંક ઉપરાવી દેશું આમાં. પણ હજી ઉપર છે ને ઉપરાવાનું, ખાલી ઉપરાવવાનું જ નથી અમારે. ઉપર જો, ઉપર એકદમ જો હજી દિવાલ પડે એમ છે, આ સાઈડની દિવાલ પડે એમ છે, તો એ થોડુંક ઉતરાવીને પછી મલબો ઉતરાવે ને તો અમારી આ વિનંતી છે આખા એરિયાની કે આ ઉતરાવી દે તો વધારે સારું, નકર અમારે હજી આ બાજુ અમારા મકાનના અમારો રવેશ તૂટી ગયો અહીં, ને હજી સામેની ઓલું પડશે ને દિવાલ આખી, તો અમારા મકાનમાં નુકસાન થશે. તો અમારું મકાન એક તો નબળું છે, ના પડશે તો અમારું મકાન આખી ઓલા પડી જશે. તો ઈ રાત્રે આ એની પેલા મકાન પડ્યું હતું, આ કેટલા 4-5 દિવસ થયા ને, 4-5 દિવસ પેલા મકાન પડ્યું હતું રાત્રે 12 વાગે, ને પાછું થોડુંક અટકી પડ્યું હતું. તો એ આજે પાછું રાત્રે 12:30 પોણા એ પાછું પડ્યું. હજી પણ હજી ત્રીજો ભાગે અટકેલો પડ્યો છે. તો જો નગરપાલિકા ઉતરાવી દે ઉપરથી તો વધારે સારું, ઉતરાવી અને પછી આ મલબો ઉપરાવે ને તો વધારે સારું. ખાલી એકલો મલબો ના ઉપરાવે, ઉપરથી થોડુંક ઉતરાવી અને મલબો ઉતરાવી દે એવી અમારી વિનંતી છે.